હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે આઈટીઆઈની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, કોણ ફોર્મ ભરી શકે, ફોર્મ કેવી રીતે ભરવું, ફી ક્યારે ભરવાની છે, મેરિટ ક્યારે આવશે, મહત્વપૂર્ણ સૂચનાઓ કઈ કઈ છે, બધી જ ડિટેલ્સ તમને આપવાનો છે માત્ર ને માત્ર આ વિડીયોમાં. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થી માટે મેં એક વિડીયો મૂક્યો તો એમાં એક વિદ્યાર્થીની કોમેન્ટ આવી હતી કે સર, તમારે હેલ્પની જરૂર છે કે આઈટીઆઈના ફોર્મ ક્યારથી ભરાવાના શરૂ થાય છે, બરાબર? આ એક કોમેન્ટ હતી, એના માટે આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. માત્ર ને માત્ર તેર મિનિટ જ થઈ છે આ વિદ્યાર્થીની કોમેન્ટ આવી હતી અને આપણે વિડીયો બનાવી નાખ્યો છે, કારણ કે આપણને એવું લાગ્યું કે આના માટે વિડીયો બનાવવો જોઈએ. ગુજરાતમાં આઈટીઆઈ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પ્રવેશ માટેની બે હજાર પચીસના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જે વિદ્યાર્થીને આઈટીઆઈમાં એડમિશન લેવાનું છે, ખાસ ધ્યાન રાખો કે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, યાદ રાખવાનું છે, બરાબર? આ કે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આખી ડિટેલ્સ આપો ને પછી યાદ તો એ રહેવું જ જોઈએ કે ફોર્મ ભરવાનું બાકી છે અને ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તો આપણે ફોર્મ ભરી દેવું જોઈએ. હવે મહત્ત્વપૂર્ણ તારીખો, એટલે ફોર્મ ભરવાનું શરૂ ક્યારથી થયું હતું કે છવ્વીસ એપ્રિલ બે હજાર ને પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, એટલે કે એક મહિના પહેલાંથી જ ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું હતું, બરાબર? ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્રીસ જૂન બે હજાર ને પચીસ, ત્રીસ જૂન બે હજાર પચીસ, એટલે કે હજી આપણી પાસે એક મહિનો છે, એક મહિના સુધી ફોર્મ ભરવાનું શરૂ છે, તો વહેલી તકે ફોર્મ ભરી દેવું જોઈએ તમારે. પ્રારંભિક મેરિટની યાદી, એટલે પહેલી મેરિટની યાદી બે જુલાઈ બે હજાર પચીસના દિવસે આવશે અને ત્યાર પછી છેલ્લી મેરિટની યાદી નવ જુલાઈ બે હજાર ને પચીસની દિવસે આવશે. મેરિટ એટલે તમે વિદ્યાર્થી મિત્રો જાણતા હશો કે બધા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હોય છે, ત્યાર પછી મેરિટ પ્રમાણે નંબર લાગતો હોય છે તમારો, બરાબર? જેવા માર્ક્સ આવે એ પ્રમાણે તમારે નંબર લાગતો હોય છે. પ્રથમ રાઉન્ડની સીટ ફાળવણી સત્તર જુલાઈ બે હજાર ને પચીસ અને પ્રવેશ ફી ભરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ જુલાઈ બે હજાર ને પચીસ. આ બધી મહત્ત્વપૂર્ણ તારીખો છે. અને ત્યાર પછી આગળની ડિટેલ જોઈએ આપણે. હવે આપણે જોઈએ કે અરજી કેવી રીતે કરવી. ઓફિશિયલી વેબસાઇટ પર જવાનું છે, I T I admission dot Gujarat dot G O V dot in, આ એની ઓફિશિયલી વેબસાઇટ છે આઈટીઆઈની. એની અંદર ફોર્મ ભરવા માટે આવશે, એટલે એ વેબસાઇટ તમે ઓપન કરશો એટલે એપ્લાય ફોર ન્યૂ રજિસ્ટર પર ક્લિક કરવાનું છે. વિગત અને શૈક્ષણિક વિગતો ભરવાની છે. વ્યક્તિગત વિગત એટલે કે તમારી જે ડિટેલ્સ હોય એ બધી નાખવાની, કે નામ ને નંબર ને એવું બધું નાખવાનું છે, એડ્રેસ નાખવાનું છે. પછી શૈક્ષણિક વિગત એટલે તમને જે રિઝલ્ટની અંદર કેટલા માર્ક્સ આવ્યા તેની બધી ડિટેલ્સ માગે તો એ બધું ભરવાનું છે. જરૂરી દસ્તાવેજ, ફોટા, સહી અપલોડ કરવા. જરૂરી દસ્તાવેજ એટલે કે તમારા ડોક્યુમેન્ટ, જેમ કે આધાર કાર્ડ માગતા હોય તો આધાર કાર્ડ છે, રિઝલ્ટનો ફોટો માગતા હોય તો ફોટો, પછી સહી, એ બધું તમારે એડ કરવાનું રહેશે. ત્યાર પછી પચાસ રૂપિયા ફી છે જે ઓનલાઈન ભરવાની છે.
બરાબર? પછી ફોર્મ સબમિટ કર્યા પછી તેની પ્રિન્ટ આઉટ રાખો. એટલે ફોર્મ ભરો ને ત્યાર પછી એની પ્રિન્ટ આઉટ કાઢવાની આવતી હોય છે ને, પ્રિન્ટ તમારે કાઢી લેવી જોઈએ. જો તમને ફોર્મ ભરતા આવડતું હોય તો ફોર્મ ભરવાનું છે, બાકી તમે યુટ્યુબમાં પણ વિડીયો જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, તમને જો યુટ્યુબમાંથી વિડીયો જોઈને પણ ના આવડે તો તમારે જે આજુબાજુમાં ક્યાંય ફોર્મ ભરતા હોય એવી દુકાન હોય, ઝેરોક્સવાળાની દુકાન હોય, ત્યાં પણ ફોર્મ ભરતા હોય છે ઘણીવાર, એને આપણે સાયબર કેફે કહેતા હોય છે, એની અંદર પણ ફોર્મ ભરતા હોય છે. તો તમારે ફોર્મ ભરવાનું છે, ત્યાંથી તમને આવડે તો જાતે ભરી શકો છો. મહત્ત્વપૂર્ણ સૂચનાઓ: ફોર્મ માત્ર ઓનલાઈન જ ભરવાનું રહેશે. એટલે કે તમારે આઈટીઆઈની કોઈ પણ આઈટીઆઈની જે સ્કૂલ હોય, મતલબ કે આઈટીઆઈ જ્યાં પણ હોય ત્યાં તમારે ફોર્મ ભરવા જવાનું નથી, બરાબર? ફોર્મ તમારે ઓનલાઈન જ ભરવાનું રહેશે એવું અહીં જણાવ્યું છે. પરંતુ તમને વિદ્યાર્થી મિત્રો ખાસ જણાવી દઉં કે તમારા આજુબાજુમાં આઈટીઆઈ હોય ક્યાંય, તમારે જ્યાં એડમિશન લેવું હોય ત્યાં તમારે જવાનું છે ને ત્યાર પછી ત્યાં થોડી ઘણી પૂછતાછ કરી લેવાની, એમાં કંઈ વાંધો નહીં. આમાં લખ્યું છે પણ તમારે એ રીતે તમે જઈ શકો છો. આઈટીઆઈમાં જ્યાં તમારે એડમિશન લેવું ત્યાં પૂછતાછ કરી લો તો આપણે વધારે સારું રહે, બરાબર? એટલે તમને આગળની પ્રોસેસ એ ખબર પડે અને કઈ રીતે સિસ્ટમ છે એ પણ ખબર પડે. બાકી આપણે ક્યાંય જશું જ નહીં અને ઓનલાઈન જ બધું કરશું તો તમને થોડીક ઓછી ખબર પડશે, કારણ કે અહીંયા લખ્યું પણ કંઈક અલગ હોય અને ત્યાં જઈએ ત્યારે પણ કંઈક અલગ હોતું હોય છે, ક્યારેક એવું બની શકે, બરાબર? ગુજરાતમાં સ્થાયી નિવાસી ઉમેદવાર જ અરજી કરી શકશે. એટલે ગુજરાતમાં રહેતા હોય એવા જ ઉમેદવારો, એવા જ વિદ્યાર્થીઓ અરજી કરી શકશે, બરાબર? ગુજરાતના હોય ને એવા જ વિદ્યાર્થીઓ અરજી કરી શકશે. પછી આઠમા કે દસમા અથવા તો બારમા ધોરણમાં પાસ થયા હોય એવા જ ઉમેદવાર જ અરજી કરી શકશે, બરાબર? અરજી કરતી વખતે તમામ વિગતો યોગ્ય રીતે ભરો, કારણ કે જો ફોર્મ સબમિટ થયા પછી બીજી વાર કાંઈ ફેરફાર કરવામાં આવશે નહીં, એટલે કે ફેરફાર થઈ શકશે નહીં, ફેરફાર કરવો એ શક્ય છે નહીં. વધુ માહિતી માટે અને અપડેટ માટે કૃપા કરીને એની ઓફિશિયલી વેબસાઇટ છે આઈટીઆઈની, I T I admission dot Gujarat dot G O V dot in, એની મુલાકાત લો. એટલે કે એના ઉપર જાઓ અને એ વેબસાઇટમાંથી તમને બધી જ ડિટેલ્સ મળી જશે, બરાબર? અને આ વેબસાઇટની લિંક હું કોમેન્ટમાં પણ પિન કરી દઉં છું અને હારોહાર ડિસ્ક્રિપ્શનમાં પણ હું નાખી દઉં છું, તો ત્યાંથી તમારે જોઈ લેવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, તમને બધી જ માહિતી મળી ગઈ હશે. આ ભાઈ આપને કોમેન્ટ કરી છે એના માટે આ સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે. તમને કાંઈ સમજાતું ના હોય અથવા તો કોઈ પણ વસ્તુની વિગતવાર તમારે માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરી દો, એની બધી જ માહિતી હું તમને આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.